તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે, ખૂબ ઓછું છે રોજ કરતાં. અને બીજું એ કે ઝડપથી બીજા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજાના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો. ઝડપથી બીજા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન આજ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અત્યારે ગાંધી મંદિર આવી જશે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. પછી અહીંથી સમાધિ મંદિર અને ત્યાંથી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો જે મિત્રો બાકી હોય ઝડપથી લાઈવમાં જોડાઈ જાય. અને આજે ખૂબ ઓછા લોકો જોડાતા હોય એવું લાગી રહ્યું છે મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો અહીંથી પછી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર દર્શન કરાવીએ. વાઘેલા અશોકભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ધામેલિયા યોગેશભાઈ બાપાની મોજ રાજકોટથી લાઈવમાં જોડાઈ જશે અશોકભાઈ, યોગેશભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જય શ્રી બજરંગદાસ બાપા બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. Thank you મિત્રો લાઈક કરવા માટે ભાવેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો હવે અહીંથી સમાધિ મંદિર જઈએ. વધારે ટાઈમ નહીં તો બેથી પાંચ મિનિટમાં છે, પાંચથી દસ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બીજું એ કે નવા જે મિત્રો હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાત ને પંદર અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો અહીંથી આપણે સમાધિ મંદિર જઈએ, ધ્યાન મંદિર જઈએ, તેના પણ દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. મંદિરના સુંદર ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે ત્યાં. રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના પણ દર્શન કરાવી મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
મનીષભાઈ રવિયા, બાપા સીતારામભાઈ. હમણાં કોલ કરું, આવ્યા કે નથી આવ્યા તે મનીષભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ. અને આજે લાઈવમાં પણ ખૂબ ઓછી ટ્રાફિક છે રોજ કરતા મિત્રો, ખૂબ ઓછા લોકો જોડાણા એવું લાગી રહ્યું છે. લાગે છે કે આજ બધે સૂતા હોય એવું લાગે છે. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન, સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. અને લાઈવમાં આજે થોડુંક લેટ થઈ ગયું છે, કેમ કે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે. તો ભોળાનાથના દર્શન કરીને લાઈવ કરવા આવવાનું હોય તો થોડુંક વહેલા મોડું થઈ જાય છે મિત્રો, પાંચ દસ મિનિટ. બાપાની ધજાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. તો આજના સુંદર મજાના દર્શન. ચાલો ધ્યાન મંદિરે જઈ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. મંજુબેન ગોહિલ, બાપા સીતારામ. તો ધ્યાન મંદિરે જઈશું મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મનીષભાઈ, બાપા સીતારામભાઈ. બાપાની અખંડ ધૂન ચાલુ છે મિત્રો, જોઈ શકો છો. આખો શ્રાવણ માસ અખંડ ધૂન ચાલે છે. આ બાજુથી જોઈશો મિત્રો તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો સુંદર મજાના બાપાના મંદિરના દર્શન કરી શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય માતાજી, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન, ધ્યાન મંદિરના પણ લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે ધ્યાન મંદિર આવી જશે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો વડની અંદર મિત્રો ધ્યાન દીધું છે તમને બાપાના દર્શન કરી બે આંખ, નાક, કાન, મોઢું બધું જોઈ શકતા છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના ની અંદર. તો આજે લાઈવમાં ખૂબ ઓછા લોકો જોડાણા એવું છે મિત્રો. બાપાની અખંડ ધૂન ચાલી રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ.
રામ શ્રી રામ જય રામ જય જય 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 રામ. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ.
ચાલો, આપણે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. હા, હતી બાપાને અખંડ ધૂન ચાલુ છે મિત્રો. તો મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી જોઈ શકો જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી લાઈવમાં બંને જણા જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન અને આજે ખૂબ ઓછા લોકો લાઈવમાં જોડાય એવું લાગી રહ્યું છે મિત્રો. કાંઈ વાંધો નહીં, એક જણું જોડાશે તો પણ આપણે રોજ તો લાઈવ ચાલુ જ રાખશું. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો, તો અહીંથી આપણે મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો, તો મંદિરના પણ દર્શન કરાવશું. ટ્રાફિક જોઈ શકો આજે થોડીક ઓછી છે, રોજ કરતાં ખૂબ ઓછી છે આમ તો. ચાલો, મંદિરના પણ દર્શન કરાવીએ. બાપાનું મંદિર અહીંથી જોઈશે મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે.
તો બાપાના મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે જ રાખીએ. ફરી પાછા સાંજે સાડા આઠે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. બાપા સીતારામ.